પોતાના મૂલ્યોને જાળવી રાખે એ જ ભારત વર્ષનો માણસ છે. કરીબ 150 સાલ, 150 સાલ પહેલાનો એક સત્ય ઘટના ઓસમાન, એ કોઈ દક્ષિણ કા રાજ્ય થા. થોડીક હિન્દી બોલું, પ્રસંગ મને ગમે છે એટલે કેવું છે સાહેબ. वहां एक जगह थी, जमीन का झगड़ा था। मुस्लिम लोग ये कह रहे थे कि हमारी जगह है, हमको यहाँ मस्जिद बनाना है। ત્યારે અંગ્રેજો હતા આપણા દેશમાં। हिंदू लोग ने विरोध किया कि नहीं, ये जगह हमारी है, हम मंदिर बनाएंगे। ये पूरा मामला कोर्ट में तय हुआ। जज निर्णय नहीं ले रहे थे, अंग्रेज जज था। हिंदू भाइयों को बोला, एक काम कीजिए, मैं उसमें निर्णय नहीं ले सकता, आपको जिसके पर ट्रस्ट हो, जिसके पर भरोसा हो, उसका नाम दीजिए, उसका निर्णय आप फाइनल कीजिए। तो हिंदू भाइयों ने कहा कि सामने मस्जिद है ना, हाँ, वहाँ का मौलाना बहुत बूढ़ा है, उसके पर हमको भरोसा है, वो कहेगा हम स्वीकार लेंगे। तो मुस्लिम भाइयों ने कहा और कहा कि तो सही है, तो अपने पक्ष में ही बोलेंगे। कोर्ट में हाजिर हुआ। जज ने पूछा, बोलिए मौलाना साहब, ये जगह किसकी है? मालिक, जज साहब, हम तो 200 साल से पहले आए थे, ये तो हिंदू भाइयों की है, हम नहीं ले सकते, ये हिंदू की है। साहब, अंग्रेज जज ने तब बोला था कि आज मुसलमान हार गया, इस्लाम जीत गया। मुसलमान हार गया और इस्लाम जीत गया। મારો કહેવાનો સુર, આ દેશ સત્યનો દેશ છે અને આવા સાચા નિર્ણય જેણે આપ્યા હશે ને એને જુગો જુગ સાહિત્યકારો સ્વીકારતા રહેશે. ભલા માણા, આવા સાચું બોલનારા નામે માણસો છીએ. હા, મોદી સાહેબના કોઈ વખાણ કરવાની જરૂર નથી સાહેબ. મને એ તો જવાબ આપો તમે કે એટલા વર્ષો પછી આવું બોલનાર વ્યક્તિને આવું છાતી કાઢીને હાલનારો વડોપ્રધાન ક્યાં મળ્યો છે આપણને? કોઈ રૂડું નથી લગાડતો સાહેબ. બસ એ કરી દેખાડવાની વાત તમારી છે. યહાં બોલના મના હૈ, કામ કરના ચાહીએ. અને ઓગણીમાં આડો હાલે એને વળગે જોગણી. હે, પણ મેં કીધું ને કે પાછો સૌરાષ્ટ્રને અને મહારાષ્ટ્રને સાહેબ સંબંધ એવો છે, તમારા શિવાજી જન્મે અહીંયા અને હાલડાની દોરી ઠેઠ સૌરાષ્ટ્ર પહોંચે અને મારો રાષ્ટ્રીય શાયર મેઘાણી ત્યાં બેઠો બેઠો એનું પારણું ઝુલાવે છે.
હે? શું શું આમ આમ સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્રનો બેનો, અને પૃથ્વીના ગોળા ઉપર રાષ્ટ્ર બે જ છે, સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્ર. બાકીના રાજ્યોને દેશ છે સાહેબ, રાષ્ટ્ર તો આ છે સાહેબ. અને બે માલી એવા જન્મા છે સુરવીરો, બે માલી એવા. અને પડખે જે રાજસ્થાનનો જે આપણે હૂંફ મળી, રાજસ્થાને એવા વીર પુરુષો આપ્યા. ધરતી જોરારી જોરારી, ધરતી વીરારી વીરારી, ધરતી પીરારી પીરારી. અને મહારાણો પ્રતાપ ત્યાંથી મળ્યો, શિવાજી અહીંથી મળ્યા. અને કહેવા ગયો સૌરાષ્ટ્રમાં હમીરજી ગોહિલથી લઈ અને સરદાર વલ્લભભાઈ પટેલ ને મહાત્મા ગાંધી જેવા મર્દોને એમ કહેવાય કે એ ધરતી આપ્યા છે સાહેબ. હા, ગુજરાત ગુજરાત છે સાહેબ. હા, અને એમાં સાહેબ ગુજરાતી કરે ને એવું કોઈ ન કરે. બોલો, અરે ગુજરાતી, ગુજરાતમાં જન્મો છું યાર, એટલે એકચ્યુઅલી એ તો મારા માટે સ્વર્ગ જ છે ને યાર. હા, મને જમરાજા મારી મારીને એમ કહે ને કે તારે ક્યાં જવું, તો હું એમ જ કહું ગુજરાત જવું છે, ગુજરાત જવું. પછી એમ પૂછે ગુજરાતનો તને ગળા શું છે? ગુજરાત જાવ એટલે મહારાષ્ટ્રવાળા અમને બહુ સ્વીકારે છે, એટલે અમને બે દેશ રાજ્યમાં મજા આવે. અને ગુજરાતી ગમે ત્યાં જાય હો, કેળો કરે. હા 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 હા, દિલ્હી સુધી પહોંચ્યા. એક ગુજરાતી સાહેબ મહારાષ્ટ્રની એક બેંકમાં લોન લેવા આવ્યો કે 50,000 રૂપિયા લોન લેવી છે. કેટલી? 50,000. કે અહીંયા તમારી કોઈ દુકાન, મકાન, મોર્ગેજ માટે કોઈ વસ્તુ? કે અહીંયા કાંઈ નથી, ગુજરાતમાં ઘણું આપણી પાસે. તક તો મારે શેના ઉપર લોન આપી? તક આ બાર મર્સિડીઝ ગાડી પડીને, આ એની ચાવી, આ એને પેપર, આ મારું આઈડી પ્રૂફ, મારા જ નામે ગાડી છે, આ મારી ગાડી છે. અને બીજી વાત, 50,000 જ્યાં સુધી તમને પાછા ના આપું ત્યાં સુધી તમારું વ્યાજ ચાલુ, પણ આ ગાડી તમારા ગેરેજમાં મૂકી ગયો ત્યાં સુધી મારી મર્સિડીઝ અહીંયા રહી. હવે મર્સિડીઝ ઉપર તો 2 કરોડની લોન લેવી તો મળે, ફર્સ્ટ ક્લાસ હતી ગાડી. કે તો 50,000 જોતા તો મૂકી દો ગાડી. ગાડી મૂકી દીધી, પેપર થઈ ગયા, સાઇન કરી નાખી, 50,000 રૂપિયા આપી દીધા. અને ઓલો ભાઈ ગુજરાતી 50,000 રૂપિયા લઈને વયો ગયો. મેનેજરને તાવ આવ્યો ઘીરે. ઘીરે પગ્યા પછી વિચાર આવ્યો કે જેની ઘીરે મર્સિડીઝ ગાડી હોય એને 50,000ની જરૂર કેમ પડી છે? આપણે ગુજરાતમાં ચાઇનાના વડાપ્રધાન નો આવ્યા? ગુજરાત આવ્યા છે ને ચાઇનાના વડાપ્રધાન, તે ગામડામાં વાતો થતી હતી. અમારા ગામડાના બુઢે લોગ બેઠે બેઠે બાત કર રહે ધ કે ચાઇના કે વડાપ્રધાન આયે ધ. તો એક બાપા બોલ્યા, ઓરિજિનલ કબ આએંગે? <laughs> તો એક બાપા કે ઓરિજિનલ તો મોદી હે, સબ ડુપ્લિકેટ હે.
अरे बहनों भाइयों, भारत माता की, भारत माता की। धन्यवाद बहनों भाइयों। हम जब महाराष्ट्र की सिटी मत बजाना भैया, सिटी बजाना अपना संस्कार नहीं है भैया। पर बहनों भाइयों, जब मैं गुजरात का सीएम था तब अमेरिका ने मुझे वीजा नहीं दिया। बहनों भाइयों, आपको ऐसा लगेगा कि नरेंद्र भाई आपको अमेरिका ने क्यों नहीं आने दिया? बहनों भाइयों, भारत की ताकत देखिए, अमेरिका को मेरे नाम से डर है। बहनों भाइयों, मेरा नाम नरेंद्र है बहनों भाइयों। और बरसों पहले एक नरेंद्र अमेरिका गए थे, पूरे विश्व को भगवा बनाकर चले आए थे। स्वामी विवेकानंद नाम था बहनों भाइयों उसका। तब से वो डर रहा है भारत में से कोई नरेंद्र नहीं आना चाहिए। बहनों भाई, जब पीएम बना तो क्या करेगा, आना तो पड़ेगा। और जब मैं अमेरिका गया बहनों भाइयों, तो मैंने गजब सा लगा, व्हाइट हाउस में ब्लैक आदमी रहता था बहनों भाई। और अमेरिका से आकर मुझे किसी ने पूछा, तब तो वो बा मां थे वहां, पर बहनों भाइयों मुझे पत्रकारों ने पूछा कि नरेंद्र भाई अमेरिका और भारत में फर्क क्या है? तो मैंने पूरा बात बताई, घी में और केरोसिन में जितना डिफरेंस होता है इतना डिफरेंस होता है बहनों भाइयों, इतना डिफरेंस है बहनों भाइयों। वहां ओबामा है, यहां अंबा माँ है बहनों भाइयों। भारत में अंबा माँ है बहनों भाइयों। ટૂંકી વાત કરી લઉં. ઓલો ભાઈ 50,000 લઈને વયો ગયો અને મેનેજરને તાવ આવ્યો કે આને કરવું શું હશે, અને પછી કહેવા ગયો, અને પછી ઓલો ભાઈને બસ એ જ તે કે જેને મર્સિડીઝ જેની ગાડી 50,000ની જરૂર, ઓલો એક મહિને પાછો આવ્યો એટલે કીધું કે આ એક મહિનાનું વ્યાજ 4,000 રૂપિયા અને આ તમારા 50,000 રૂપિયા લાવો મારી ગાડી. ગાડી પાછી લઈ લીધી. પછી મેનેજરે કીધું કે તને પગે લાગુ, ઘડીક બેસ ભાઈ, તને ખાલી ચા પાવ. ચા પાય. પછી કીધું ભલે એ તો કે તારે આ પૈસાની જરૂર હું પડી હતી? તા કે એ શીખવા માટે તમારે ગુજરાતમાં જન્મ લેવો પડે. એ કે ભાઈ જન્મ લોન મોટો થાવતા સમય વયો જાય, તને પગે લાગુ, તને હજી બીજી લોન આપું, પણ મને કે. તા કે ભાઈ એવું કાંઈ નથી, અહીંયા ક્યાંય મારે ગાડી મુકાય એવી વ્યવસ્થા હતી નહીં. એરપોર્ટમાં રોજના 600 રૂપિયા ભાડું હતું, છતાંય કોઈ ગાડીમાં કોઈ જાતની જવાબદારી નહીં, અને બદલે તમે મારી ગાડી હાંસવીને ઉપરલી 50,000 વાપરવા મળ્યા, ધંધો આજ કરાય ને.
પણ કહેવા ગયો સાહેબ, આ શિવાજીની ભૂમિ છે અને એવું શિવાજીનું હાલરડું લઈ અને બે વિનંતી કરું કીર્તિદાનભાઈને અને ઓસમાણભાઈને કે આવો મારો બાપલ્યો કે શિવાજી જન્મા મહારાષ્ટ્રમાં અને અમારા ગુજરાતના રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ ન્યા બેઠા બેઠા એમ કહેવાય કે હાલરડું લખ્યું. એવી શિવાજીના હાલરડાને અહીંયા ખાસ ફરમાઈશ વ્યવહાર આવી છે. તો હું બે વડીલોને વિનંતી કરું, તાળીના ગળાથી આપણે વધાવે ભાઈ શ્રી કીર્તિદાન ગઢવી અને ઓસમાણભાઈ મીર.